Hello friends, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક એકદમ જ સરસ એવી ટેસ્ટી ચટણી બનાવવાની રેસીપી. આ ચટણી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમારે જમવામાં શાકની જરૂર પણ નહીં પડે અને એક વખત બનાવી અને તમે તેને આરામથી પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા બે નંગ લસણ લીધેલું છે. તો આ રીતે આપણે તેની કળીઓ અલગ કરી અને તેને ફોલી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લસણની કળીઓને અલગ કરી લીધી છે. તો હવે આપણે તેને પહેલાં તો ક્રશ કરી લઈએ. આ રીતે મેં લસણને ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા તેની સાથે જ એક ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે ખમણીને લીધેલો છે. તો હવે ફક્ત આદુ અને લસણ બે જ સામગ્રીઓનો ઉપયોગ કરી અને આપણે આ ચટણી બનાવીશું. તેના માટે આ રીતેનું એક પેન લઈ અને તેમાં ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું અને ત્યારબાદ ક્રશ કરેલું લસણ અને જે આપણે આદું લીધું છે તે એડ કરીશું. ત્યારબાદ તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ રીતે સોતે કરી લેવાનું છે. આ રીતે આદુ અને લસણ સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલાઓ એડ કરીશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર અને હવે બધા જ મસાલાઓને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આ સમયે હવે આપણે તેમાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું. આ પાઉંભાજી મસાલો એડ કરવાથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ હવે આપણે ચટણીમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું. જો તમારે આ ચટણી સ્ટોર કરવા માટે બનાવવી હોય તો પાણીને અવોઇડ કરવાનું છે. અને હવે પાણી સરસ રીતે બધું બળી જાય ત્યાં સુધી આપણે તેને આ જ રીતે ઉકળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણી ચટણી બની અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આ ચટણી એટલી સરસ લાગે છે કે તમારે જોડે જમવામાં શાકની પણ જરૂર નહીં પડે. એક વખત આ રીતેની ચટણી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચટણી બની જાય ત્યારબાદ આ રીતે ઓથી ઉપર આપણે થોડી કોથમરી એડ કરીશું. જો તમારે ચટણી સ્ટોર કરવાની હોય તો આ રીતે જે ગ્રીન કોથમરી હોય તેને અવોઇડ કરવાની છે. હવે તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી અને હવે પ્લેટમાં કાઢી લઈએ.
તો આ રીતે લસણની ચટણી તમે ક્યારેય ના બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી.